તારીખ ત્રીસ તારીખ ત્રણ તારીખે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી જ્યારે ખેડા જિલ્લાના પ્રવાસે હોય ત્યારે એમના આગમનના અને તૈયારી માટે અમારા ખેડા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ ખેડા જિલ્લા સંગઠનના પ્રભારી કુશળસિંહજી અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ કેડીસીસીના ચેરમેનભાઈ તેજસભાઈ અને પ્રદેશમાંથી પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસ નું આયોજન કરનારા તમામ ત્રણે પ્રતિનિધિઓ ભાઈ શ્રી ધવલભાઈ દવે ડોક્ટર ઋત્વિકભાઈ પટેલ સંદીપભાઈ દેસાઈ આ ત્રણે કાર્યક્રમનું કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપ્યું પ્રદેશ અધ્યક્ષ શ્રી આઠ વાગે ગાંધીનગરથી નીકળી અને નવ વાગે ભાગવેલ મુકામે ભાતીજીના દર્શન કરશે ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિરના દર્શન કરશે ત્યારબાદ સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને યોગી ફાર્મમાં વિશાળ સંખ્યામાં ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે આ પ્રમાણે કાર્યક્રમનું આયોજન થયું છે એના માટે આજે આયોજનના ભાગરૂપે અહીંયા યોગી ફાર્મમાં મીટિંગનું મિટિંગનું આયોજન કર્યું